સાંતલપુરમાં ચંદનજી ઠાકોરની ચાલુ સભામાં કોંગ્રેસના કાર્યકરો ઊંઘતા જોવા મળ્યા. પાટણ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર પ્રચાર પ્રસાર માટે હાલ રાધનપુર, સાંતલપુર તાલુકાના ગામડાઓ ખૂંદી રહ્યા છે, ત્યારે 2024 લોકસભાની ચૂંટણીને લઈને હાલ બંને પાર્ટીઓ દ્વારા ઝંઝાવાતી પ્રચાર જોવા મળી રહ્યો છે. ત્યારે આજરોજ સાંતલપુર તાલુકાના કોલીવાડા ગામ ખાતે કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરની ચાલુ સભામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ નીંદરમાં જોવા મળ્યા હતા. પાટણ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરની ચાલુ સભામાં કોંગ્રેસના કાર્યકરોમાં થાક જોવા મળ્યો હતો. ત્યારે ચોક્કસથી કહી શકાય કે હાલ ડોર ટુ ડોર પ્રચાર પ્રસાર માટે ઉમેદવાર સાથે કાર્યકરો ફરતા હોય છે, ત્યારે કોંગ્રેસના કાર્યકરોમાં થાક જોવા મળી રહ્યો છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ચોક્કસપણે હાલ તો કોંગ્રેસના કાર્યકરોમાં થકાન જોવા મળી રહી છે. જી હા, સાંતલપુર તાલુકાના કોલીવાડા ગામ ખાતે કોંગ્રેસની ચાલુ સભામાં કાર્યકરો નીંદરમાં જોવા મળ્યા હતા. કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરની ચાલુ સભામાં કોંગ્રેસના કાર્યકર્તાઓમાં થાક જોવા મળી રહ્યો છે. ચાલુ સભામાં કાર્યકરો આરામ ફરમાવતા જોવા મળ્યા છે. Bureau report, Anil Ramanuj, Radhanpur.